માણસ દિનેશભાઈ કાલરિયા, નટરાજ બ્રોકર હું ધંધો ચલાવું છું અને બ્રોકરિંગનું કામ કરું છું, કમિશનનું, કપાસનું, કપાસિયાનું અને ઓલ સૌરાષ્ટ્ર 14 વર્ષથી એસોસિએશનનો પ્રમુખ છું. ને હું ગિરિરાજ મનોજભાઈ ત્યાંથી પેમેન્ટ લઈ ને સનલાઇટ કોટેક્સમાં પેમેન્ટ દેવા જતો હતો. કુલ 14,30,900 આશરે પેમેન્ટ હતું. આગલે દિવસે પાંચને આપ્યા હતા એટલે પાંચ હું દઈ આવ્યો. આ બાકીના મનોજભાઈ કે બીજે દિવસે તમે લઈ જાજો, એટલે હું આજે લેવા ગયો. બીજે દિવસે એ લઈને જતો હતો તો ગૌશાળા પાસે એક ભાઈ ઊભો હતો જાંબુડાની ગાડી પાસે, અને બીજા મોટરસાઇકલ જુનાગઢ બાજુથી આવી ને એ ભાઈને મને ત્રણેય પાડીને 9,30,000 રૂપિયા લૂંટીને જાંબુડાની ગાડીમાં વૈયા ગયા. પાડી દીધો મને, બરાબર. હું મોટરસાઇકલ નીચે દબાઈ ગયો ને એક બાપાએ આવીને મને ઊભો કર્યો.
અત્યારે તમે ક્યાં છો?
અત્યારે હોસ્પિટલમાં. પગમાં લાગ્યું છે, કરોડરજ્જુમાં લાગ્યું છે, મને પડ્યો છે એટલે સારવાર માટે આવ્યો.
કેટલું પેમેન્ટ હતું?
પેમેન્ટ 9,30,000 આશરે.
લૂંટારૂને આપ ઓળખો છો?
લૂંટારૂને ઓળખું ને, પણ એક જણાએ કડું પહેર્યું હતું ને જે જ આમ આછું પાતળું આમાં આવે તો ઓળખી જાઉં.
એ કઈ તરફથી આવતા હતા?
એ બે જુનાગઢ તરફથી આવતા હતા અને એક જાંબુડાની ગાડી પાસે અહીંયા ઊભો હતો જી ભાઈ. એ ત્રણેય ગમે સિન્ડિકેટ હોય, જાણ ભેદું હોય તો એ ખબર નથી, પણ ત્રણેય થઈને પાટલું મોટરસાઇકલ પાટલું માર્યું છે ધીમે કરી, એટલે તો હું પડી ગયો. પડી ગયો એટલે લઈને ઈસી મિનિટે ભાગી ગયો.